ahmedabad ના narol વિસ્તારમાં ફર્નિચરના ગોડાઉનમાં ભૂવો પડવાની ઘટના સામે આવી છે. narolમાં આવેલા સરદાર પટેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા ફર્નિચરના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનના સ્ટોરરૂમમાં મોટો ભૂવો પડ્યો છે, જેમાંથી એસિડયુક્ત પાણી નીકળી રહ્યું છે. ત્યારે હજુ પણ જીપીસીબી નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. જીપીસીબી દ્વારા હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તેના પર સૌથી મોટો પ્રશ્નાર્થ છે. ગોડાઉનમાં કામ કરતા કર્મચારીઓ હાલ જીવના જોખમે કામ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? કેમ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે? તપાસનો વિષય તો એ પણ છે કે ભૂવામાં એસિડયુક્ત પાણી ક્યાંથી આવી રહ્યું છે? ત્યારે સૌથી મોટો સવાલ એ પણ થાય છે કે કોઈ કંપનીને છાવરવામાં આવી રહી છે કે પછી તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે.